નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 19મી ઓક્ટોબર અને વાર થયો છે રવિવાર. રવિવાર અને રજાનો વાર. મિત્રો, તમે જો આજે ઘરની બહાર દિવાળીની ખરીદી કરવા જઈ રહ્યા હોય તો છત્રી, રેનકોટ કાઢીને સાથે રાખજો, કારણ કે હવામાન વિભાગ તરફથી આજે ફરી એકવાર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જી આ દર્શક મિત્રો, ગુજરાત રાજ્ય તરફ એક સાથે બબ્બે વાવાઝોડા સક્રિય થતા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની નવી નકોર આગાહી સામે આવી છે. ગુજરાતમાં મિત્રો હાલ ચોમાસાએ સત્તાવાર વિદાય લીધી છે, તેમ છતાં અત્યારે બંગાળની ખાડીમાં એક મજબૂત વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. હવે મેઘરાજા નક્કી દિવાળી બગાડશે. બેસતા વર્ષના દિવસે પણ ગુજરાતમાં કમોસમી વરસાદના ભાગરૂપે માવઠું પણ જોવા મળશે. તમે મિત્રો જોઈ શકો છો, એક વરસાદી સિસ્ટમ અત્યારે અરબ સાગરના દરિયામાં છે અને આ વરસાદી સિસ્ટમ તો ગુજરાતને અસર નહીં કરી શકે, પરંતુ એમના અવશેષોના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. તો બીજી તરફ બંગાળની ખાડીમાં અત્યારે આ વર્ષનું અંતિમ વાવાઝોડું બની રહ્યું છે અને આ વાવાઝોડું ગુજરાતમાં ખાસ કરી મિત્રો 22 તારીખથી લઈને 27 તારીખ સુધીમાં ગુજરાતને અસર કરશે. એટલે કે મિત્રો ગુજરાતમાં નવા વર્ષ પછીના દિવસોમાં ફરી એકવાર ચોમાસાની વિદાય છતાં હજુ પણ વરસાદની આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. આ મિત્રો ગુજરાત રાજ્યમાં હાલ અત્યારે ત્રણ ઋતુનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. વહેલી સવાર દરમિયાન ગુજરાતમાં ઠંડીનું જોર વધી રહ્યું છે. આ તરફ મિત્રો બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ વધી રહ્યું છે અને આ સાથે મિત્રો ગુજરાતમાં ફરી એકવાર ચોમાસાની વિદાય છતાં હજુ પણ વાવાઝોડા સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં ખરેખર વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે જ્યાં જુઓ ત્યાં તબાહીના દ્રશ્યો સામે આવશે, કારણ કે એક સાથે બબ્બે વરસાદી સિસ્ટમ, એક અરબ સાગરના દરિયાની અંદર અને એક બંગાળની ખાડીમાં. આ મિત્રો અરબ સાગરનો દરિયો છે અને આ બંગાળની ખાડી છે. બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ખૂબ જ મજબૂત છે, જેના કારણે મિત્રો ભારતના અત્યારે જે આ પૂર્વીય ભારતના વિસ્તારો છે જ્યાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વાવાઝોડા સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ મિત્રો ગુજરાતમાં ભલે અત્યારે ચોમાસાની વિદાય જાહેર થઈ ગઈ છે, ગુજરાતમાં અત્યારે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. બપોરના સમયગાળા દરમિયાન ગરમીનું ઉકળાટનું પ્રમાણ વધ્યું છે, પરંતુ જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો પણ ટોળાશે. આ સાથે મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર ગુજરાતમાં હવે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. મિત્રો આ વરસાદના નવા રાઉન્ડને લઈને પણ અંબાલાલ પટેલે પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. જ્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ છે એ ઘણી બધી ગુજરાતથી દૂર છે, તેમ છતાં પણ ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં આ વરસાદી સિસ્ટમની અસરો દર્શાશે. એટલે કે ગુજરાતના દરિયે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. ક્યારેક ગુજરાતમાં કમોસમી વરસાદ જોવા મળશે, જેમાં ખાસ દક્ષિણ ગુજરાતના ભાગોમાં આગામી 3 કલાક માટે ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટની જે આગાહી છે કે જે વ્યક્ત કરવામાં આવી છે.
અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યના જે કયા વિસ્તારની અંદર અત્યારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે તમે મિત્રો જોઈ શકો છો. આજે 19 તારીખ છે અને 19 તારીખના રોજ ખાસ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ફરી એકવાર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જેમાં મિત્રો તમે જે નજર કરી શકો છો, તાપી છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, અરવલ્લી છે, એટલે કે દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર આજે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. આ સાથે મિત્રો તમે 20 તારીખના રોજ જોઈ શકો છો, આવતીકાલે દિવાળી છે અને દિવાળીના દિવસે પણ ફરી એકવાર મેઘરાજા દિવાળીનો તહેવાર બગાડવાના છે. સુરત છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારના ઘણા બધા વિસ્તારોમાં છૂટાછવાયેલા સ્થળોએ ગાજવીજ સાથે વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ જોવા મળશે. 21 તારીખના રોજ મિત્રો પડતર દિવસ છે, પરંતુ 22 તારીખના રોજ બેસતું વર્ષ છે. નવા વર્ષના દિવસે પણ ગુજરાતમાં ખરેખર વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. 23 તારીખના રોજ પણ મિત્રો તમે જોઈ શકો છો, માત્ર દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી છે. આ સાથે મિત્રો ગુજરાતના જે ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાતની સાથે મિત્રો કચ્છ છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠે છે, મધ્ય ગુજરાતના ભાગોમાં ચોમાસાએ સત્તાવાર વિદાય લીધી છે, એટલે કે એ વિસ્તારની અંદર અત્યારે કોઈ વરસાદની એક્ટિવિટી છે જોવા મળતી નથી. માત્ર દક્ષિણ ગુજરાતના ભાગોમાં જ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવે મિત્રો આપણે જીએફએસ મોડલના માધ્યમથી જાણીશું કે અત્યારે કઈ રીતની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સૌપ્રથમ મિત્રો તમે જોઈ શકો છો, ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, ઠંડીનું જોર વધ્યું છે, પરંતુ અરબ સાગર અને બંગાળની ખાડીના જે વિસ્તાર છે, એટલે કે હિન્દ મહાસાગરની અંદર જે વાવાઝોડા બની રહ્યા છે, એક વાવાઝોડું બંગાળની ખાડીમાં મજબૂત બન્યું. તમે જોઈ શકો છો આ વાવાઝોડું આ રીતે દિશા કરી રહ્યું છે અને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યમાં આગામી દિવસોમાં ખરેખર વાવાઝોડા સાથે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ અત્યારે જે વેધર ડેટા સામે આવી રહ્યા છે, આપણું ગુજરાત રાજ્ય છે, ગુજરાત રાજ્યમાં અત્યારે કોઈ વરસાદની શક્યતા નથી, પરંતુ આગામી દિવસોમાં જેમાં 22 તારીખ પછી ગુજરાતમાં વરસાદનું જોર વધશે તેવું પણ હવામાન વિભાગે પોતાની આગાહીમાં જણાવ્યું છે. સમગ્ર મિત્રો તમે આ જોઈ શકો છો, સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જોઈ શકો છો, સમગ્ર ભારત દેશનો નકશો જોઈ શકો છો. આમ મિત્રો અત્યારે ત્રણ ઋતુનો અહેસાસ સમગ્ર ભારત દેશમાં થઈ રહ્યો છે. અહીંયા શિયાળા જેવો માહોલ જામ્યો છે, કારણ કે મિત્રો હાલ ત્યાં હિમવર્ષા પડી રહી છે. અહીંયા મધ્ય ભારતના ભાગોમાં ગરમી ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે, જ્યારે દક્ષિણ ભારતના ભાગોમાં ચોમાસાએ ફરી એકવાર યુટર્ન લીધો છે, એટલે કે મિત્રો ચોમાસું એક્ટિવ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર હજુ પણ બંગાળની ખાડીમાં ઉપરાઉપરી નવા નવા વાવાઝોડા બનશે, જેના કારણે નવેમ્બર મહિનાની શરૂઆતમાં અને ડિસેમ્બર મહિનામાં અંતિમ દિવસોમાં ખરેખર ગુજરાતમાં વાવાઝોડાની અસરો જોવા મળશે. હાલ મિત્રો તમે જોઈ શકો છો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી હવામાન વિભાગે જે આગાહી વ્યક્ત કરી છે, આ અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ છે, જો આ દિશા તરફ આગળ વધશે, ઉત્તર દિશા તરફ, તો ગુજરાતમાં આગામી 21 તારીખ, 22 તારીખ, 23 તારીખના રોજ વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અત્યંત ભારે વરસાદ છે જોવા મળશે. નહીં તો મિત્રો ગુજરાતમાં જે રીતે અત્યારે તાપમાનમાં જે રીતે વધારો થઈ રહ્યો છે એવો પણ તાપમાનમાં વધારો, એટલે કે મિત્રો જે રીતે ગુજરાતમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે, ગુજરાતમાં 30 ડિગ્રીથી લઈને 35 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે જોવા મળશે. જ્યારે વહેલી સવાર દરમિયાન અને મોડી રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતમાં શિયાળો કડકડતી ઠંડી અને ખાસ કે મિત્રો ઠંડા પવનોમાં પણ ભારે વધારો થઈ શકે છે. માત્ર દક્ષિણ ભારતના વિસ્તારોમાં જ વરસાદની આગાહી કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ જોઈ શકો છો, બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ અત્યારે ખૂબ જ ગુજરાતથી દૂર છે અને થોડીક આ વરસાદી સિસ્ટમ નબળી પડી ગઈ છે તેવા સમાચાર છે. જ્યારે બંગાળની ખાડીમાં એક નવું લો પ્રેશર બની રહ્યું છે, અરબસાગરવાળી વરસાદી સિસ્ટમ નબળી પડી ગઈ છે. બંગાળની ખાડીવાળી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ જ્યારે આગળ વધશે ત્યારે તે વેલ માર્ક લો પ્રેશરના એરિયામાં આગળ વધશે, ત્યાર પછી તે ગુજરાત નજીક આવતા તે ડિપ્રેશનની કેટેગરી સુધી ફેરવાશે, ત્યાર પછી ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી કન્વર્ટ થતાં ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો જોવા મળી રહ્યો છે. જે રીતે મિત્રો અહીંયા તમે નકશા જોઈ શકો છો, આજે હવામાન વિભાગ તરફથી કહી શકાય કે જે તાપમાનનો જે નકશો જાહેર કર્યો છે, જેમાં નળિયામાં તાપમાન છે મિત્રો 17 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે કે મિત્રો સૌથી ઠંડો પ્રદેશ નલિયા છે. આ સાથે મિત્રો જોઈ શકો છો કચ્છમાં પણ તમે જોઈ શકો છો તાપમાન આ રીતનું જોવા મળી રહ્યું છે. ભુજમાં પણ 22 ડિગ્રી સેલ્સિયસ છે. આ સાથે મિત્રો કંડલા એરપોર્ટમાં 19 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે, જ્યારે ભાવનગર છે ત્યાં મિત્રો 22 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે વહેલી સવાર દરમિયાન જોવા મળી રહ્યું છે. લઘુત્તમ તાપમાનમાં મિત્રો એટલો બધો તફાવત જોવા મળી રહ્યો છે. ડીસામાં પણ તમે જોઈ શકો છો 21 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે. સુરતમાં 24 ડિગ્રી, એટલે મિત્રો સુરતમાં હજુ પણ ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી શકે છે. આ સાથે દમણમાં 26 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે. ઓખા બંદર છે, દ્વારકા છે, ત્યાં પણ મિત્રો જુદા જુદા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો જો સૌથી અત્યારે જો તાપમાનમાં ઓછો તફાવત હોય તો એ છે સુરેન્દ્રનગર, ત્યાં વહેલી સવાર દરમિયાન 23 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળ્યું છે. ત્યાં મિત્રો હજુ પણ બપોરના સમયગાળા દરમિયાન ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધી શકે એવી આગાહી પણ હવામાન વિભાગે છે કે જે જાહેર કરી છે. આ રીતે મિત્રો તમે જોઈ શકો છો દિવસે ને દિવસે છે મિત્રો મહત્તમ તાપમાન જોઈએ તો વેરાવળમાં છે, અમદાવાદમાં 37 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે. મિત્રો અત્યારે ચોમાસાની વિદાય થઈ છે, ત્યાર પછી શિયાળાની શરૂઆત થતી હોય છે, પરંતુ અત્યારે અમદાવાદના વેરાવળમાં અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધ્યું હોય તેવા પણ હવામાન સમાચાર છે સામે આવી રહ્યા.